મારું નામ હર્ષદ મહેતા. અમારે જૈન સોશ્યલ ગ્રુપ રાજકોટ વેસ્ટ દ્વારા રવિવાર 11 તારીખે રોટરી ક્લબ હોલ ખાતે એક બોલીવુડ મ્યુઝિકલ નાઇટનું આયોજન કરેલું હતું, મ્યુઝિકલ હાઉસીનું જે આયોજન કરેલું હતું. તેમાં અમે દરેક મેમ્બર્સને હાઉસીની રીતે, એટલે અમે ગીતથી રમાડેલી હતી અને વારાફરતી ગીત વાગતા જાય એ રીતે જે હાઉસીના ફોર્મ હોય એમાં જે એને ગીત ચૂઝ કર્યા હોય એ પ્રમાણે જે વાગે એ પ્રમાણે ટીક કરતા જાય, જેની સાથે એમ કે આડી લાઈન, ઊભી લાઈન, એ જે હાઉસીમાં હોય એ પ્રમાણે બધું અમે ઇનામો વિતરણ કરેલા હતા.
જય જિનેન્દ્ર, નમસ્કાર. મેહુલ મહેન્દ્રભાઈ રવાણી, અરિહંત ઇન્વેસ્ટમેન્ટ, રાજકોટ. જૈન સોશિયલ ગ્રુપ રાજકોટ વેસ્ટ, કે જે જૈન સોશિયલનું બીજા નંબરનું ગ્રુપ છે. 44 વર્ષથી આ ગ્રુપ છે. દર મહિને અવનવા કાર્યક્રમો કરવામાં આવે છે. આ મહિને બધા જ સભ્યો માટે બોલિવૂડ મ્યુઝિકલ હાઉસીનું આયોજન ગત 11/8/2024ને રવિવારે સાંજે રોટરી ભવન ખાતે કરવામાં આવેલું હતું, જેમાં 110થી પણ વધારે મેમ્બર ઉપસ્થિત હતા અને દરેક લોકો જૂના ગીતો ઉપર સંચાલિત, સંકલિત બીકે બાવીસી દ્વારા જે હાઉસી બનાવવામાં આવેલી છે તે હાઉસી અમે લોકોએ રમાડેલી હતી અને જૂના ગીતોની સાથે દરેક મેમ્બર ઝૂમી ઉઠ્યા હતા અને 10થી પણ વધારે તેમાં વિજેતાઓ થયા હતા અને તે બધાને ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા.